જાવંત્રી ગામે નિઃશુલ્ક આરોગ્ય મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. તાલાલાના જાવંત્રી પ્રાથમિક શાળા ખાતે મેડિકલ કેમ્પમાં બસો જેટલા દર્દીઓને ફ્રી કેમ્પનો લાભ લીધો હતો અને આમ તલાલા ખાતે જાવંત્રી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો.
જાવંત્રી ગામ ખાતે અમદાવાદના ચંદ્રકમલ મેમોરિયલ ટ્રસ્ટ તેમજ જાવંત્રી ગામ પંચાયતના સહયોગથી કેન્સર તેમજ હૃદય રોગના નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કેન્સર સ્પેશિયાલિસ્ટ અમેરિકા ન્યુયોર્કથી ડૉક્ટર નિકેતા શાહ તેમજ હૃદયરોગના સ્પેશિયાલિસ્ટ મુંબઈથી ડૉક્ટર હેતન શાહ આવેલા હતા. તેમણે ઘણા ખરા દર્દીઓની તપાસ કરેલી, આશરે બસો ઉપરના દર્દીઓની તપાસ કરેલી હોય તેમજ જરૂરિયાત મુજબ નિઃશુલ્ક દવા પણ આપેલી છે ને નિઃશુલ્ક તપાસ પણ કરેલી છે. તેમાં મોટાભાગે યુવા વર્ગમાં હૃદય રોગનું પ્રમાણ વધારે હોય તો તેની તકેદારી રાખવાનું કીધેલું છે. તેમજ કેન્સરના દર્દીઓ પણ મોટા પ્રમાણમાં હોય તેમાં તમાકુ જેવા વ્યસનોથી કા- કાળજી રાખવાની તેમજ તમાકુનું સેવન છોડવાનું જણાવેલું હતું. અને આ મુખ્ય હેતુ અમારો એક નિઃશુલ્ક સેવાનો હતો, જેથી કરી ગીર પંથકમાં આવી ગંભીર બીમારીઓથી બચી શકાય. તેમાં મારી સાથે મારી ટીમ તેમજ આ ડૉક્ટરોની ટીમનો હું જાવંત્રી ગ્રામ પંચાયત વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.